હાલો હાલો, નીચે ઉતરી જાઓ.
સરસ છે.
હા, દઈ દીધો.
ઓલા પણ ઓલો લીધો.
બસ માજી, તમતા ત્યાં ઉભા રહી જાઓ.
મારું નામ સલીમ ઈસાની છે.
શું આજે આપણે દ્વારા કાર્યક્રમ કરવામાં, શું કહો છો આજ?
હું આજે અમારા મોટાભાઈ જે અહીંયા સંસ્થા ચલાવી રહ્યા છે, સંત વલીભાઈ ઈસાની નામે જે ટ્રસ્ટથી જે કામ કરી રહ્યા છે ધાર્મિક અને મદદરૂપ જે કામ ચાલી રહ્યું છે, એના ફંક્શનમાં હું અહીંયા આવેલ છું ગોવાથી.
કેટલા વ્યક્તિને, વિધવા લોકોને પેન્શન આપવામાં આવે છે?
અરાઉન્ડ 200-250 વ્યક્તિઓને મહિને હજાર હજાર રૂપિયા આપે છે.
અને કેટલા વર્ષથી આપો છો?
અરાઉન્ડ 10-15 વર્ષથી આ કાર્ય ચાલુ છે.
નામ?
જનકસિંહ મકવાણા.
આપણા દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે સેવાકીય, શું કહો છો આપ?
સંત વલીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ મઢડા 2007 વતના સેવાનું કાર્ય કરે છે. દરેક વિધવા બાઈ, બૈરાઓ અને ગરીબ માણસોને 226 જણાને દર મહિને 1000 રૂપિયા આવે છે. હાઈસ્કૂલ અને પ્રાથમિકની અંદર બાળકોને ડ્રેસ આપે છે. 1000 બાળકો જેટલાને સીવડાવીને તૈયાર કરી.
અને બે સ્કૂલમાં ઠંડા પાણીના ફ્રીજની પણ વ્યવસ્થા કરી આપેલ છે જે તે સમયે. અને દર મહિને બધાના ખાતાની અંદર ડાયરેક્ટ 1000 રૂપિયા પડી જાય છે.
તો આપણા ગામમાં આવી રીતે સારી એવી સેવા કાર્ય કરી રહ્યા છે તો આપ શું કહો છો?
એ તો સારામાં સારું કાર્ય કહેવાય અને અભિનંદન આપવા પડે આપણે. અભિનંદન લાયક કાર્ય કહેવાય કે દર મહિને ડાયરેક્ટ 1000 રૂપિયા ખાતાની અંદર પડી જાય, એ કાર્ય સરસ જ કહેવાય ને.
શું નામ?
મારું નામ જામસંગભાઈ પરમાર છે. મઢડા ગામનો સ્થાનિક છું. મઢડાની અંદર સંત વલીસંગ દાસ બાપુ છે, એનું એક ટ્રસ્ટ ચાલે છે. આ ટ્રસ્ટથી મઢડા ગામને ખૂબ જ મદદ થાય છે. સ્કૂલની અંદર જ્યારે ડ્રેસની જરૂર હોય, કીટ વિતરણ હોય, આરોગ્યને લક્ષી કોઈ કામ હોય ત્યારે ત્યારે સતત ને સતત મદદ કરતા આવ્યા છે. મઢડાની અંદર તમામ વિધવા મહિલાઓ છે, તેમને દરેકને 1-1 હજાર રૂપિયાનું દર મહિને પેન્શનની સુવિધા પણ પૂરી પાડે છે.
કેટલા વ્યક્તિને પેન્શન આપવામાં આવે છે?
200 225 વ્યક્તિને પેન્શન આપે છે. તેમજ ગામની અંદર કોઈ પણ જાતની જરૂર હોય ત્યારે સતત મદદ કરતા આવ્યા છે.
આજમાં શું કાર્યક્રમ હતો?
આજની અંદર સાડી વિતરણનું કાર્યક્રમ છે અને નવા વર્ષનું એક અભિનંદન કાર્યક્રમ જેવું આયોજન કરેલું છે. ત્યારે દરેકનું જમણવાર પણ અહીંયા ગોઠવવામાં આવેલું છે.
આપણા ગામમાં આ રીતે સેવા કરવામાં આવે છે તો આપ શું કહો છો એ વિશે?
અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવી સતત ને સતત મદદ અમને કરતા રહે અને અમે ગામની અંદર વિકાસલક્ષી કામ કરતા રહીએ.
આપનું નામ?
મારું નામ શબ્બીર મનસુરભાઈ ઈસાણી.
આપણે જે ગામ મઢડા ગામમાં જે સેવા કામ કરી રહ્યા, શું કહો છો આપ?
અમે અમારા દાદાની જે ગામમાં સેવા હતી એને અમે આગળ લઈ જઈ રહ્યા છીએ. એમણે 7 ગામની સેવા કરી હતી અને મારા બાપુજીએ બી એના માટે વિચાર કર્યો કે આપણે આગળ કરીએ કામ. તો અમે એક નાની સંસ્થા અહીંયા કરી છે, જેમાં અમે 200 માણસોને મદદ કરીએ છીએ, મદદરૂપ છે. એમના ઘરે અમે રાશનો, બ્લેન્કેટો, ચપ્પલો, જે બી એમની જરૂરિયાત હોય તે અમે એમને પૂરા પાડીએ છીએ.
આપણા દ્વારા પેન્શન પણ આપવામાં આવે છે મહિને, કેટલા વ્યક્તિને આપવામાં આવે છે?
શું હતું ક્વેશ્ચન?
પેન્શન આપણે ગરીબ માણસોને જે વિધવા પેન્શન આપો છો, કેટલા આપો છો મહિને?
હા, અમે લોકો હર ગામ હર ઘરે 1000 રૂપિયા મહિને આપીએ છીએ.
કેટલા વ્યક્તિને આપો છો?
અમે 200 વ્યક્તિને આપીએ છીએ. 2-1 લાખ રૂપિયાનો અમે મહિનાનો અમારો ખર્ચો છે, પણ અમે વિચાર કર્યો છે કે થોડો વધારે બી થાય તો વાંધો નહીં. ગામના માટે જે બી સારી ચીજ થતી હોય તે અમે કરવા તૈયાર છે.
આજમાં શું આપવામાં આવ્યું છે?
આજે અમે બધાને સાડલા આપીએ છીએ અને બુઝુર્ગોને અમે લોકો બ્લેન્કેટ આપીએ છીએ.
Reporter Arvind Rathod, Surat.